India 9 News, Mirror of Truth.
પ્રતાપપુરા નેશનલ હાઈવે રોડ ઉપર આવેલું કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર નહીં હટાવવા ગ્રામજનોએ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે દાહોદ ગોધરા ઇન્દોર નેશનલ હાઈવે રોડને અડીને કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર આવેલું છે, જે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ ગ્રામજનો તથા સાધુ સંતો દ્વારા એક વર્ષ પહેલા કરવામાં આવ્યો હતો. જ્યારે આ મંદિરનું બાંધકામ કરવામાં આવ્યું ત્યારે નેશનલ હાઈવેના કોઈ કર્મચારીઓ દ્વારા બાંધકામ અટકાવવામાં કે કોઈપણ પ્રકારની નોટિસ આપવામાં આવી ન હતી. મૌખિક સૂચન કરવામાં આવ્યું હતું, મંદિરના પગથિયાએથી આગળ બાંધકામ કરવું નહીં. આ કષ્ટભંજન હનુમાન દાદા મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું એક વર્ષ પૂર્ણ થતાં વાર્ષિક કાર્યક્રમ યોજવાનો હોય, નેશનલ હાઈવેના લગતા વળગતા અધિકારી દ્વારા લીમખેડાના પ્રતાપપુરા કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર તોડવામાં આવે તો આસપાસના ગ્રામજનો, સાધુ સંતો, હિન્દુઓની લાગણી દુભાય તેમ છે. આ કષ્ટભંજન હનુમાન દાદાનું મંદિર હિન્દુ ધર્મના આસ્થાનું પ્રતીક છે. હિન્દુ ધર્મને ઠેસ પણ પહોંચી શકે તેમ છે. તારીખ 2/2/2025ના રોજ કષ્ટભંજન હનુમાન દાદા મંદિરની ધાર્મિક રીત મુજબ વાર્ષિક તિથિ યોજવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હોય, કાર્યક્રમની સંપૂર્ણ કામગીરી પણ કરી દેવામાં આવેલી છે. કાર્યક્રમની તારીખ સુધી અને બીજું કોઈ આયોજન ન કરીએ ત્યાં સુધી મંદિર નહીં હટાવવાની કે તોડવાની કામગીરીમાં મુદત આપવા પ્રતાપપુરાના સમસ્ત ગ્રામજનો, આગેવાનો, માજી સરપંચો દ્વારા લીમખેડા પ્રાંત અધિકારી, મામલતદારશ્રી તેમજ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. પત્રકાર શ્રી અભયસિંહ રાવલ દ્વારા પણ મંદિરની વાર્ષિક તિથિ નહીં યોજાય ત્યાં સુધી મંદિર હટાવો કે તોડવા નહીં દેવા લીમખેડા પ્રાંત અધિકારીને ધારદાર રજૂઆત કરી છે. અહેવાલ દીપક રાવલ, લીમખેડા, દાહોદ.
પ્રતાપપુરા ગામમાં હનુમાન દાદાનું મંદિર હાઈવેની બાજુમાં આવેલું હોય અને હાઈવે નેશનલ વાળા અમારું દબાણ છે એવું કહીને મંદિર હટાવો એવી નોટિસો આલી, તો 2/2/2025ના રોજ અમારે કાર્યક્રમ રાખેલો હોય, એટલા દિવસ માટે અમારું એ કાર્યક્રમ પતે ત્યાં સુધી
મુલતવી રાખો.
મુલતવી રાખવા બાબત પ્રાંત સાહેબને જાણ કરી, મામલતદાર સાહેબને અને ટીડીઓ સાહેબને પણ જાણ કરવાના
કરવાનું બાકી છે.
બાકી. આ મંદિરનું બાંધકામ 2012માં કરેલું.
2012માં શરૂઆત કરી.
અને શરૂઆત કરીને તે વખત એવું કીધું કે રોડના સેન્ટરથી 25 મીટર દૂર.
દૂર.
અને તે વખત પણ રોડ ખાતાવાળા એવું નહીં કીધું કે અંદર આવે છે એવું.
અંદર આવે છે.
તમે
અને બાંધકામ જે વખત કર્યું તે વખત એમને નોટિસ આલવું જોઈએ અને કહેવું બી જોઈએ કે આ બાંધકામ અત્યારે નથી કરવું, અમે પાકું બાંધકામ કરી દીધું અને દાદાની મૂર્તિને બી સ્થાપના કરી નાખી ગઈ સાલ.
આ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા કરી કેટલો ટાઈમ થયો?
એક વર્ષ થયું.
તમને કોઈ જાણ કરી તે વખતે?
તે વખત
અમને જાણ કરેલી, પણ આગળના ટપ્પા હતા એ એટલા એમના દબાણમાં આવતા હતા. બાકી મંદિરમાં કોઈ દબાણ આવતું નથી.
અને હમણાં શું કહેવામાં આવે છે?
મંદિર અડધું રોડમાં દબાણમાં આવે છે એવું કહેવામાં આવે છે.
હા, તો આપને કે આ મંદિર બીજી તારીખ સુધી
એક વર્ષ થયું હોવાથી અમે આ પ્રોગ્રામ રાખ્યો છે 2/2/2025 ના રોજ. તે બાબતે અમે આ મામલતદારમાં અને પ્રાંત સાહેબને જાણ કરી છે, જેથી અમારો કાર્યક્રમ સારી રીતે પૂર્ણ થાય.
શું નામ આપનું?
ડામોર પ્રકાશ.
Thank you.
આજ રોજ મામલતદાર સાહેબ અને પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવા બાબત અમારું પ્રતાપપુરા ગામનું મંદિર જે રોડની દબાણમાં આવે એવું રોડવાળા કહે છે, તો અમારે બીજી તારીખે 2/2/2025ના રોજ પ્રોગ્રામ રાખેલો હોવાથી એટલા દિવસ અમને એમનો કામગીરી જે પણ હોય એ સ્થગિત રાખવા બાબત.